વાયોરની ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સુધારવાની માંગ.
ગરડા વિસ્તારના મુખ્ય મથક સમા વાયોર ગામે આવેલી ઉચ્ચતર માધ્યમિક શાળામાં માત્ર એક જ શિક્ષક હોવાથી શિક્ષણનું સ્તર એકદમ કથળી ગયું છે. બે હજાર નવથી કાર્યરત આ સ્કૂલમાં આજુબાજુના સત્તર ગામના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા આવે છે, પરંતુ આ સ્કૂલમાં માત્ર એક જ શિક્ષક હોવાથી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડે છે. આ સ્કૂલમાં બે શિક્ષકો હતા, પરંતુ એક શિક્ષકને વાઘાપદ્ધર ખાતે મોકલવામાં આવ્યા છે, તેથી એક જ શિક્ષક દ્વારા આ સ્કૂલ ચાલે છે. હાલમાં સડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરી રહ્યા છે. કરોડોના ખર્ચે બનાવેલી અદ્યતન સ્કૂલમાં કોમ્પ્યુટર રૂમ, લેબ રૂમ વગેરે સુવિધાઓ છે, પરંતુ શિક્ષકોની અછતના લીધે આ બધું ધૂળ ખાય છે. આ વિસ્તારમાં અલ્ટ્રાટેક સિમેન્ટ તેમજ અદાણી સિમેન્ટ ઉદ્યોગ આવેલા છે, તેમની પણ શિક્ષણની ફરજ બને છે. જો કે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની એક શિક્ષક ફાળવેલ તે પણ અત્યારે ગેરહાજર છે. ત્યારે આ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં સત્વરે શિક્ષકોની ભરતી કરવામાં આવે, નહીં તો આ શાળાને તાળાબંધી કરવામાં આવશે તેવું આ શાળાની મુલાકાતે ગયેલા વાયોર સરપંચ શ્રી સુખદેવસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી ઇમરાન મારા, ન્યાય સમિતિના ચેરમેન શ્રી ડાયાલાલ બળિયા, ઉકીર જૂથ પંચાયતના સરપંચ શ્રી અલીભાઈ કેર, ફુલાઈ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી લાલુભા પઢિયાર, અકરી જૂથ ગ્રામ પંચાયતના માજી સરપંચ રાજાભાઈ રબારી તેમજ વેપારી આગેવાન શ્રી હરેશ રૂપારેલ, નારુભા જાડેજા, વનરાજસિંહ જાડેજા, ગરડા વિસ્તારના લોકોએ રજૂઆતો કરી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
અહીંયા ધોરણ અગિયાર અને બારના બે બે વિદ્યાર્થીઓ, બે ધોરણ છે, પણ અહીંયા શિક્ષકોની ઘટ છે. જે બહારથી વિદ્યાર્થી આવે છે એ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટરથી દૂર દૂરથી આવતા હોય છે, પણ શિક્ષકોની અહીંયા ઘટ છે. પછી સરકાર કહે છે વિદ્યાર્થીઓના રિઝલ્ટ નથી આવતા, રિઝલ્ટ નથી આવતા. સરકાર સરકાર સરકારી શિક્ષકો કોઈ નથી મળતા, નથી કોઈ પ્રાઇવેટ શિક્ષક મળતા. તમે અહીંયા શિક્ષકોની ઘટ પૂરી કરો તો વિદ્યાર્થીના રિઝલ્ટ આવે. અને અહીંયા હવે બારમાનું બોર્ડને બે મહિના જ રહ્યા છે. બે મહિનામાં કેવી રીતના અમે પરીક્ષા આપી, કેવી રીતના તૈયારી કરી? સાત સાત આઠ આઠ વિષય હોય છે, તેમાંથી એક મેડમ છે, એક મેડમ કે કેટલા વિષય કવર કરી શકે છે? શિક્ષકોની માંગ પૂરી કરો તો રિઝલ્ટ આવે.
વિદ્યાભાઈ વિક્રમસિંહ છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ભારત સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા છે. અમે અહીંયા શાળાએ રોજ આવીએ છીએ, શિક્ષક નથી. શાળા છે, શિક્ષક નથી, પુસ્તકો છે પણ જ્ઞાન આપતા નથી. અહીંયા લાઇબ્રેરી, કોમ્પ્યુટર, કોઈ કોઈ વિષયના શિક્ષક નથી. સરકાર વિષયો આપે છે, પુસ્તકો આપે છે, પણ શિક્ષક આપતા નથી. એટલે મારે સરકારને વિનંતી છે, શાળા બનાવો પણ પહેલા શિક્ષક આપો. વિદ્યાર્થીનું ભણતર બગડે છે, અગિયારમાનું પાયો બગડે છે અને બારમાનું બોર્ડનું બોર્ડનું પરિણામ બગડશે. પછી સરકાર એવું કહેવા માંગશે કે બોર્ડનું પરિણામ કેમ થાય? એમ નથી જોતી કે છોકરાઓ માટે શિક્ષક નથી. મારી વિનંતી છે કે પ્લીઝ પહેલા સરકાર શિક્ષક મોકલે. આભાર.
અમે હાઈ સેકન્ડરી ઉચ્ચ માધ્યમિક વાયોર ખાતે મળ્યા છીએ ત્યારે ખરેખર શિક્ષકોની ઘટ માટે તમે રજૂઆત કરી જ છે, અહીંયા સ્થાનિક લેવલે ઉદ્યોગો છે અદાણી સિમેન્ટ અને અલ્ટ્રાટેક સિમેન્ટ, તેઓની પણ નૈતિક ફરજ રહે છે કે સ્થાનિક લેવલે કે અહીંયા આરોગ્ય અને શિક્ષણ માટે એ લોકો એની નૈતિક ફરજ બને છે. ત્યારે એ લોકોને પણ અમારી માંગણી છે કંપનીઓને કે જ્યારે સરકાર નથી આપતી જ્યારે શિક્ષકો, ત્યારે એની પણ ફરજ બને છે કે અહીંયા તાત્કાલિક ધોરણે અલ્ટ્રાટેક અને અદાણી સિમેન્ટને ફરજ રહે છે કે અહીંયા શિક્ષકોની નિમણૂક કરે. જોકે અલ્ટ્રાટેક કંપની એક શિક્ષક આપ્યા હતા ઉચ્ચ માધ્યમિકમાં, પણ એ પણ છેલ્લા વીસ દિવસથી અહીંયા આવતા નથી, તો એ પણ એક ઘટ છે અને સરકાર દ્વારા પણ નિમણૂક થતી નથી. તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ માધ્યમિક વાયોર ખાતે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને શિક્ષણનું સ્તર જે ખાડે ગયું છે એ પણ કાંઈક ઊંચું આવે. પરીક્ષાઓ નજીક છે ત્યારે વિદ્યાર્થીઓ અને આગેવાનોની માંગણી છે કે તાત્કાલિક ધોરણે અહીંયાથી શિક્ષકોની ભરતી કરી અને શિક્ષણ સુધારવામાં આવે, નહીં તો અમે તાળાબંધી કરશું, એ અમે બધા નક્કી કર્યું છે.